ગામડે આવે ને એટલે બે વસ્તુ અમારા સુરતવાળા ચોક્કસ વધુ ખાય, એક તો રીંગણાનું શાક અને બીજું આ વણેલા ગાંઠિયા. જો મસ્ત આજ પાર્સલ લઈ આવ્યા છે વણેલા ગાંઠિયા, ભાખરી અને મમ્મીએ નવી નવી ચટણી પાછી બનાવી દીધી, તો ફટાફટ જમી લઈએ. અમારા ગામમાં ફેમસ છે, બધા બહુ ખાયા. અને હવે છે ને સીતાફળ જેટલા છે ને એટલા કાઢી લઈએ, કાપી લઈએ, ઉતારી લેવી.
ઉતારી.
હા, જો પાયકા ન હોય ને તો આને પાકવા હાટુ દાબા મૂકી દેવી.
આમાં કઈ કહેતો નથી હોય, હજી રેવા દેવા કેમ કરવું છે?
જો ઘણા બધા છે, એક ત્યાં, એક અહીંયા ઉપર છે. પછી જો અહીંયા છે ને ઝાડે ને ઝાડે પાકે ને પક્ષીઓ ખાઈ જાય ને હળી જાય એવું લાગે ને, એવા કાપો દાબે મૂકી દેજો. આ બધા હળી ગયેલા કેટલા દેખાય. સીડી લેવાની ના ઉપર ચડીને આ સીતાફળ આવી ગયું. અને આ ગાડી સ્પેશિયલ આમ ટેબલ બનાવવા લીધી છે. એ એક તો તોડવું પડે એમ જ છે,
હાવ ગળી ગયું છે.
પાકી ગયો છે. આ દેખાણો જ નતો અમને, અત્યારે દેખાયું. ઈ એક પાછળ સામે દેખાય. આ હજી તોય કાલે પાકશે.
આ નહીં, આજ પાકી ગયું.
પાકી જ ગયું છે ને?
હા, હાવ હાવ ગળી ગયું.
હા, ઓછું થઈ ગયું.
મસ્ત છે ખવાય.
જો જો આ પેલો એલો પાકેલો નીકળો. આ ત્રણ સમજો ને 1 ફૂટ જેટલું મોટું પક્ષી આવ્યું હતું, પછી એ ખાઈ જાય. આ આપણે બે ત્રણ રાખીએ, બાકી આખું વર્ષ પછી એને જ ખાવાના છે. આ નાના નાના છે ને આની કાપી, એ પક્ષીઓ માટે રહેવા દેવું. એ મોટા થાય ને પાકશે ને પછી પક્ષીઓ ખાઈ જાય. જો અહીંયા જમરૂખી છે. હલો 5 જ નીકળ્યા, 4 દાબા મૂકીને એક ખાઈ જાવી. આજના વીડિયો બહુ મજા આવવાની છે. બે અલગ અલગ પ્લેસ લેવાના છે, એટલે વીડિયો કાપ્યા વગર જોજો, મજા આવશે. ધીમે ધીમે થોડુંક મોડું થાય છે, આજ ઘડિયાળે પહેરી નથી. ફટાફટ નીકળીએ અને જોયા કરજો વ્લોગ. અમારા ગામની એક અલગ વસ્તુ બતાવી છે, આજ સુધી બતાવી જ નથી મેં, આ વખતે પહેલી વખત બતાવવાનો છું. અને અલગ જગ્યા એટલે આ અમારા ગામની રાજમાતા સિંહણ છે, એના નામે 3 વિશ્વ રેકોર્ડ બનેલા છે. સૌથી વધુ ખુલ્લામાં ફરતી હોય અને સૌથી વધુ આયુષ્ય ધરાવતી હોય ને એવી એકમાત્ર સિંહણ આખા વિશ્વમાં છે, એટલે આ રાજમાતા. પછી સૌથી વધુ બચ્ચાને જન્મ આપનારી સિંહણ એટલે રાજમાતા, અને સૌથી મોટી ઉંમરે બચ્ચાને જન્મ આપનારી સિંહણ એટલે રાજમાતા. આપણું ગુજરાતનું ગૌરવ કહેવાય. એમાં અમારા ક્રાકસ ગામની સિંહણ છે. આ જુઓ તમે, અમારું ગામ સિંહો માટે પ્રખ્યાત, કેમ કે અમારા ગામમાં બહુ બધા સિંહ છે. એમાંની આ રાજમાતા હમણાં જ અવસાન થયું એનું, પણ એની યાદી રૂપે અમારા ગામે અને પ્રકૃતિ પ્રેમી લોકોએ એનું એક સ્ટેચ્યુ બનાવ્યું. તો આ વસ્તુ મેં આજ સુધી ક્યારેય બતાવી નહોતી, પણ આ વખતે પહેલી વખત બતાવું છું. આ સિંહણ માટે વિડીયોને લાઈક કરી દેજો. બાજુમાં જ એક મસ્ત વાડી હતી તો એમાં આવી ગયા, આંબા વાડી છે. અને આ બાજુ બધા ફ્રૂટ વાવેલા છે. આમાં જમરૂખ ઘણા આવ્યા છે, પણ આ નહીં, ઓલી સાઈડ મોટી જમરૂખડી. વાડીની આ મેન એન્ટ્રી તમને બતાવું. બે બાજુ મસ્ત ઝાડવા છે. જો અહીંયા માળો પડ્યો છે.
સુગ્રીવનો લગભગ માળો છે આ. અને જો એન્ટ્રી, કેળ, નાળિયેરી, આવા ફૂલ આવે, આમાંય ફૂલ જ આવે. આ સીતાફળ છે, જો ઉપર સીતાફળ આવેલું છે. આજના બ્લોગમાં નકરું સીતાફળ છે. લ્યો કેળા બતાવું તમને. જો લૂમી આવેલી છે, કેળા, નાળિયેરી, આ ગુલાબ છે, પિંક ગુલાબ, આ નાના નાના ફૂલ ને બે બાજુ આંબા વાળી. આ બાજુ નકરા આંબા છે અને આ બાજુ આંબા છે. કેમ છે મહેન્દ્રભાઈ?
મજા મજા મારો ભાઈ, કેમ છે?
તમે વાડી જોરદાર બનાવી હો,
હાઈ ક્લાસ બનાવ્યો, ડેવલપ કરેલું છે આ બધું.
બહુ મહેનત કરેલી છે પુષ્કળ.
અને આ બધો વિસ્તાર શું છે? ડુંગર વિસ્તાર છે, આમ ગીસ વિસ્તાર છે, સામે રાજમાતાનું સ્ટેચ્યુ છે
હા,
ગૌશાળા છે.
અને પાછળ ગૌશાળા છે, સિંહ અને દીપડાનો વિસ્તાર છે, અવર જવર વાળો હારા મારો પાણીની વ્યવસ્થા છે, બધું છે. બહુ મજાનો વિસ્તાર છે.
અમારે સુરતમાં છે ને, હું અડધાને કહું ને કે અહીંયા સિંહ અમારા ગામમાં બહુ છે, બીવે બહુ.
ના, એ તો જો એનો પ્રોટોકોલ રાખવો જ પડે.
હા
સિંહને હેરાન ન કરાય, એને સંછેડાય નહીં, આ બધી વસ્તુ જરૂરી છે. જોવાય, એને જોવાની વસ્તુ છે, પણ એને એની રીતે જોવાય.
હા, મેં તો 2-3 વાર જોયેલા છે, પણ એના વિડિયા નથી ઉતાર્યા, ઈ મનાય છે એટલે.
વિડિયા ઉતારાય નહીં, અને ખાસ કરીને સેલ્ફી ને આ તે ને એ બધું બિનકાયદેસર વસ્તુ.
હા
પછી તમારો દંડ આવે ને પછી તમારે ભોગવવો, એ વસ્તુ વ્યાજબી નથી.
હા, એમ થાય.
હા, એવું ન જ કરે ને પણ
એટલે અમારા ગામમાં સિંહ દીપડા હમણાં બહુ છે. અહીંયા નજીકમાં એક સિંહ માટેની હોસ્પિટલ ખુલી છે, એમાં 7 થી 8 દીપડા છે અત્યારે. અને સિંહ હશે ને, સિંહ હશે ત્યાં, એવું છે. ચાલો વાડીમાં થોડીક વાર આટો મારીને ફોટોશૂટ કરીએ. હા, ઇઝરાયલ ખારેક છે જો, હજી ઘણું નાનું કે નહીં આ?
હા, ઘણો નાનો. આ તો 2-1 વર્ષનો રોપો છે.
હો
આ બધા શાક છે.
હા, આમાં છે ને ઉપર સુગ્રીવનો માળો છે, એક અહીંયા પડ્યો છે નીચે.
હા,
હા, વ્હાઈટ સંદન.
આ એક ઝાડું તમે કલ્પના ન કરો એટલા લાખનું છે.
એ વાત છે. અત્યારે સુગંધ આવે કે ના આવે?
નહીં નહીં, એ તો આવે 12-15 વર્ષ.
હા, ત્યાં લગી કાચું રે એમ ને,
ગાઈઝ, અહીંયા જે રીંગણા ને આ બધી વસ્તુ છે ને ઓર્ગેનિક છે. આમાં જો દવા નથી છાંટેલી. આ ખેતરમાં જે 2 લાઈન ઘર માટે બનાવી અને બાજુમાં દવા નથી છાંટી. અહીંયા તો નહીં, બાજુમાં નહીં, આંબામાં નહીં. અને રીંગણાય આવેલા છે, નથી આવ્યા એવું નહીં. જો હું તમને બતાવું કેમ ગયું, મેં હમણાં જોયું દૂરથી. જો આમાં છે ને રીંગણાય આવેલા છે દવા વગરના. ઓહો હોય, આટલું મોટું ફળ આવે દવા વગર? જો તો આ રીંગણું જો હથેળીમાં આવી જાય એવડું મોટું હોય. ઊંચો કરો એમ. હા, કઈ કેવડું કાંટો છે, કાંટાવાળી છે ને. રીંગણામાં કાંટા આવે? રીંગણામાં કાંટા લાવ્યા હે તમે?
તો ઓર્ગેનિક રીંગણા છે ભાઈ, આપણા દેશી પ્યોર વાઢડિયા રીંગણા કહેવાય, ઓર્ગેનિક.
મને કાંટો વાગી ગયો.
આમાં થોડી કોઈ દવા બવા નાખીએ છે
ફળ બહુ મોટું.
વગર દવાના છે.
હવે જશું વાડીએથી ઘરે, કેમ કે ભૂખ લાગી છે ને હવે હજી મમ્મી જાય ને પછી રસોઈ બનશે. ફાઇનલી ઘરે પહોંચી ગયા. મમ્મી તો રસોઈની તૈયારી કરવા લાગ્યા. પપ્પા જો ત્યાં ખુરશી નાખીને બેસી ગયા. ઘરમાં નાના છોકરાઓ ન હોય ને એટલે રંગોળી હજી એમને એમ રહી, જો કોઈ વીખવા વાળું જ નહીં. એ ત્યાં સોત તો મમ્મી શું લાગે વિખાઈ ગયો હોત?
એ જૂની વીખી નાખી હોત.
એટલું બધું શાક મમ્મી ત્રણ જણા ખાઈ જાવું
એ જરીક થઈ જાય ગળી.
એવું છે તો બરાબર. જનકને છે ને નાઇટ શિફ્ટ શરૂ થઈ જાય એટલે આખી રાત કામ કરતો હોય ને અત્યારે બપોર સુધી હુવે, 2-3 વાગ્યા સુધી સુવે, ઊંઘ વહેલી પૂરી થઈ જાય ગામડામાં. પછી બપોર પછી અમારી સાથે આવે એટલે ક્યારેક વ્લોગમાં એ ન આવે. અત્યારે સવારથી સૂતો જ છે, અમે બધી જગ્યાએ જઈને વી આવ્યા એટલે ઘણા વ્લોગમાં એ નથી આવતો ને ઘણા વ્લોગમાં આવે છે. તો આવી રીતના હોય, રાત્રે ક્યારેક જાગે ક્યારેક ખેંચી લે, તો બપોર પછી હુઈ જાય એવી રીતનું. પણ સાંજે 9 વાગે જોબ શરૂ થઈ જાય, રાતના આમ તો સવારના 6 વાગ્યા સુધી હોય. જો આ અત્યારે સવારે અમે જે સીતાફળ પેલું ને તોડ્યું, એમાં કીડીઓ ચડી ગઈ, પાકલ હતું તે.
કોનો વાંધો નથી, હવે ઉપર જ હતી.
હા, એકદમ દવા વગરનું ઓર્ગેનિક સીતાફળ.
રેડી જ છે.
અને સાથે સાથે છે ને અમે ફેમિલી વાળા બધા ગયા હતા ઉભરાટ બીચ ઉપર, ત્યાં જોરદાર એક વ્લોગ બનાવેલો. વ્લોગ જોઈને તો બાજુના વિડીયો સજેસ્ટ કરું છું, જોતા આવજો. બાકી આવતીકાલે સવારે 9 વાગે પાછા આવી જઈશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.